તો વાગી ગયા છે એક વાગી ગયો છે બપોરનો અને બ્લોગની શરૂઆત એક વાગે થાય છે.
એ ડિમ્પલ,
જમવા બેઠા છીએ અહીંયા મેન સ્ટેજ ઉપર. અને આ બધું અમારે અલે હેડો લે ખાવા લે. ઓય કાલે જઈ મજા આવી?
બહુ નહીં મજા આવી.
ના મજા આવી નહીં, ગાવા જ ના મળી. સૌને good afternoon. Good afternoon Dimple.
Good afternoon.
Bhagubhai good afternoon.
જય માતાજી.
જય માતાજી, જય મેલડીમાં.
આ તો તે બકા એક
કઢી રોટલા.
કઢી રોટલા
આધી ડીશ દે દેતા ઓલે બકા.
જવા બે જણા.
આ રોટલો ભાગો આપણો.
યસ
અને આરું તાર ભાખરી ભાગો કા રોટલો?
આયો એ મારો વાઘ આયો.
ભાખરી.
આ રોટલો.
તો કઢી રોટલા ખાઈ લી. એ વાગી વાગ્યું હતું.
પપ્પા બોલાવું. હા,
ગરમ ગરમ કઢી પીવાથી કફ ને શરદી બધું મટી જાય.
હા
ગરમ ગરમ કઢી પીવાની.
વરસાદ આવી ગયો, રેલા ઉઠા દીધા વરસાદ. અને યાર એ ઊંચું રાખવાનું છે.
બોલો, બીજું બધું પણ એવું કરું ત્યાં
હા હેડ મેલ દે, મેલ દે ને મેલ દે.
લેજો. છત્રી પકડજો, મારા હાથ એકી ભરસીઓ આવ્યો.
આ જો પળાઈ પડે ભાઈ એવું છે. શું કેવું મારો જો પળ? હા પલાળ દીધું નહીં બા બધું. જો માટી છે એ તો ફેલ નહીં, કીચડ કરી દે. બાજરીઓ લઈ લીધો તે સારું થયું બાપાની. વરસાદ પાણી પાણી કરી દીધું પાંચ મિનિટમાં. પાણી પડે જુઓ ખાલી મિત્રો. ફાઇનલી વરસાદ આવી ગયો. અંબાલાલ પટેલ સાચા પડે. જે કોઈ સાચું પડી જાય. હતો દક્ષિણમાં તો ઉત્તરમાં આવી ગયો. બોલો શું કરવાનું આ વરસાદ મિત્રો?
હમણાં એ પડી ગયા બધા ઘણા. આજે બધા પાર્ટી પ્લોટોમાં નુકસાન હશે. જો માટી હશે ઈકન તો ગરબા આજ ગવાશી નહીં, આવું ના થવું જોઈએ. તમે અંદર લઈ લો. ઉપર પાણી પાણી. કુદરત ધારે તો જો એને પાણી કરવું હોય તો હાલ જ પાણી કરશે તો પડે. કલ્પના એ ના કરી કોઈ વરસાદ આવશે તો વરસાદ આવી જાય. કુદરતના હાથમાં બધું, આપણું હાથમાં કશું નહીં. નહીં બા, કુદરત ધારા હાલ વરસાદ, હાલ કોરું નહીં. કેમ ગબ્બર જમા હતું તો ગબ્બરનું ટેન્શન. બાળકોનો શું કરશે આધુ હવે? હા,
ઠીક છે પપ્પા.
તો વરસાદે ચાલુ હ અને આરતી ઉતારવાની છે.
તો કોઈ કોણ ઉતારતા પણ કાકા આયા અમે તો હાલ હાલ આવતા પણ
મારો વખ કાકા લઈ જાય. બોલો, આવું પહેલી વાર બની છે ચાલુ વરસાદમાં આરતી ઉતર. આ વરસાદ તો લઈ જાઉં માતાજીની જોડે તો પલળંતા. જય જ્યોતિ બ્રહ્માણી માત કી જય, સ્વરી માત કી જય, રઈ માત કી જય, યાર માત કી જય, અંબે માત કી જય, ચર માત કી જય, સાવગીરી મહારાજ કી જય, ઓમા પીર કી જય.
જોઈતી બ્રહ્માણી માત કી જય, કળેશ્વરી માત કી જય, વેરઈ માત કી જય, ખોડિયાર માત કી જય, શ્રી અંબે માત કી જય, બહુચર સાવગીરી મહારાજ કી જય, રોમા પીર ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
હર.
જય અંબે. ચાલુ વરસાદમાં આરતી ઉતારી છે, વાહ. લ્યો થાળ ચડાવી દો માતાજી નાડો.
ચડી ગયો, ચડી ગયો, ચડી ગયો.
જય અંબે માં, પોમી લેજો.
આરતી થઈ ગઈ છે માતાજીની સરસ મજાની, અને ઘરમાં પણ દીવો થઈ ગયો છે.
લાય તું લાય.
આવું પહેલી વાર બને નહીં આરતી? શું છે આજે જમવામાં?
ખીચડી, શાક, રોટલી.
ખીચડી, શાક, રોટલી અને સાથે છે દૂધ. અને આર્યન પ્રસાદ વેચે છે રેવડી. જય અંબે.
જય અંબે.
હા, બોલો બોલો, જય અંબે બોલો. તો રેડી થઈ ગયા છે બધા વરસાદી વાતાવરણ વચ્ચે ગરબે રમવા માટે. જવાનું છે તમારે રમવા?
ઓવે તો બધા ચાલુ થઈ ગયું હો.
એક બાજુ વરસાદ છે અને ગરબા ચાલુ થઈ ગયા છે ફાઇનલી.
બધા ચાલુ થઈ ગયું.
થોડું શું કહેવાય, मैदान गीला गीला हो गया, लेकिन कोई बात नहीं, जाना तो पड़ेगा.
गीला गीला हो गया, कोई बात नहीं, फिर भी हम खेलेंगे, फिर भी हम चाहिए.
खेलो खेलो, अपुन आएगा मैच देखने के बाद. ઓકે આદુ, તારે જવાનું છે? મમ્મી જાણી જો, મમ્મી ઘેર રહેશે, ઘેર રે. આરતીને આવી ગયા છે ગઈને ગરબા ગઈને, અને ભારત બાર બોલમાં સત્તર રન.
બાર બોલમાં સત્તર રન કરવાના એ હોય લાગે તો નો હતો.
તાર મેં જોમી લે જોરદાર. આરતી, વરસાદ આવે એટલે તને?
બસ ના, અમે તો ગરમી તો જેવી લાગે લે, રહેવાતું નહીં એવી ગરમી લાગે.
હા, તો મિત્રો મેચે જોમી છે અને નવરાત્રીમાં આજે ગાવા જેવું નહીં હું.
તો તમે તો અપુજા આયા તો કપડો કાઢો, કપડો કાઢો.
હા, નાવ કરવા આદુ લાવવામાં કાકડી હેડો બેટા, તો હજી ખાઈએ. સિમ્પલ આવી જાય.
એવું નહીં પણ રાતે ના ખાય.
છેલ્લા આવે છે ચાર બોલમાં બે રન. શું થાય છે હવે જોઈએ હો. છગ્ગો. અરે વાહ, તું વળી જા.
એક
ટાઈ ટાઈ ટાઈ.
ચાર.
ઓહો હો હો, और finally India win, Bharat win થઈ ગઈ છે એશિયા કપ. આધુ આધુ હસકો, હારો હારો હસતો નહીં ભાઈ. બાપો બાપો, જય ભારત માતા કી જય.